ખેડાના મહુધાના સસ્તાપુરમાં ખીજલપુર પાણી પુરવઠા જૂથ યોજનાનું પાણી અપાય છે, ત્યારે છેલ્લા ત્રણ મહિનાથી ગામને પાણી અપાયું જ નથી. તેમ છતાં ગામ પંચાયતને ચાલુ માસનું અઢાર હજાર ત્રણસો રૂપિયા બિલ પાણી પુરવઠા વિભાગે મોકલ્યું છે, જેને લઈને ગામના સરપંચ સહિતના લોકોએ વિરોધ દર્શાવ્યો છે.
સાસ્તાપુર ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ.
શું સમસ્યા છે?
પાણીની સમસ્યા.
કેવી?
પાણીની ખીજલપુર પાણી પુરવઠા જે સ્તંભની લાઈન અમારા ગામમાં નખાયેલી છે પાણીની ખીજલપુર, એ પાણીનું છેલ્લા બે મહિનાથી નથી અમને પાણી મળ્યું કે નથી અમે સ્તંભમાં પાણી પડ્યું કે નથી અમે ત્યાંથી ઉઠાવ્યું. તેમ છતાં અમારા ગ્રામ પંચાયતને અઢાર હજાર ત્રણસોનું બિલ આપ્યું છે, તે તદ્દન ગેરવ્યાજબી છે. તેથી ખીજલપુર પાણી પુરવઠા પુરવઠા એટલું અમે કહીએ છીએ કે અમારે આ બિલ માફ થાય અને યોગ્ય કાર્યવાહી થાય,
અને પાણી?
પાણી ટાઈમસર અમને મળે, તાત્કાલિક ધોરણે અમારે અમારા સમૂહ પાણી નાખે.
સાસ્તાપુર પાણી પુરવઠાની યોજનાનો જે સિંચાઈનો સાસ્તાપુરનો લાભ આપ્યો છે એનો કોઈ લાભ મળ્યો નથી અને છતાં ગ્રામ પંચાયતમાં અઢાર હજારનું બિલ કાઢ્યું છે તે ગેરવ્યાજબી છે અને એ માફ કરીને ગામમાં પાણી ચાલુ કરી આપવા બાબતે વિનંતી.
ખીજલપુર પાણી પુરવઠા યોજનામાં નો અમને લાભ મળેલ છે. તેમાં આજ દિન સુધી સાસ્તાપુર ગામને એક ટીપું પાણી મળેલ નથી. તે છતાં સાસ્તાપુર પંચાયતમાં અઢાર હજાર રૂપિયા બિલ આવેલ છે. તે માફ કરી જેમ બને તેમ તાત્કાલિક ધોરણે સાસ્તાપુરને આ પાણી મળે એવી અમારી નમ્ર અરજ છે.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.